તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે આપણે એક ફરીથી એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આવી આપણે આવી ગયા છીએ ભાઈ તાજન સાપીની દરગાહે. મિત્રો, આપણે લઈ લીધો ભાઈ આઈફોન ને અત્યારે ભાઈ આપણી ટીમ આવી ગઈ છે અને અડધા જણા આમ બેઠા છીએ. આપણી ટીમ નથી.
કોક દી સીને મેં આમ બધે ઓલા બ્લોગ બનાવે, ઓલો સૌરભ જોશી કેમ બનાવે, અડધો અડધો હાથમાં હોય ને અડધો કોક બીજો ઉતારે.
અને મિત્રો, આપણે આઈફોન લીધો યાર, એનું ખાલી તમે ખાલી વાદળાનો રિઝલ્ટ જો.
લે લે બેટા લે.
દેખાડ ને દાદ.
લે.
પ્રેમ અલા, હું બોલવાનું? કટ કર દે. આને આવું છે હવે. જલ્દી લઈને.
हमारी मांगे हमारी मांगे वरना कुर्सी वरना कुर्सी हमारी मांगे हमारी मांगे।
તમે એટલું ટ્રાફિક જોઈને શું થયું હશે આગરિયા રોડે?
આવો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં નગરપાલિકામાં હડતાલ પર ઉતરેલા સફાઈ કામદારોએ રસ્તો કર્યો ચકાજામ. રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારોની હડતાલનો મામલો બન્યો ઉગ્ર. સફાઈ કામદારોની વિવિધ માંગ સાથે હડતાલ ચાલી રહી છે. છેલ્લા આઠ દિવસથી હડતાલ ચાલુ હોય ત્યારે આજે રાજુલા શહેરમાં સૂત્રોચ્ચાર સાથે રેલી પણ કાઢવામાં આવેલી. સાંજના સમયે મોટી સંખ્યામાં સફાઈ કામદારો પરિવાર સાથે રોડ પર ઉતરી આવ્યા. રાજુલા સાવરકુંડલા માર્ગ પર આગરિયા જગાત નાકા પાસે આ સફાઈ કામદારોએ રસ્તો કર્યો ચકાજામ. આ ચક્કાજામમાં એમ્બ્યુલન્સને માનવતાની રૂએ જવા દેવામાં આવી. આ ચક્કાજામમાં એક બહેનની તબિયત લથડતા તેમને એકસો આઠ મારફત રાજુલા સરકારી હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવેલ. પોલીસ ઘટના સ્થળે પહોંચી માર્ગ શરૂ કરવાની કાર્યવાહી કરવામાં આવી. જો કે એકસો આઠમાં બહેનને સારવાર માટે લઈ જતા હોસ્પિટલે લોકોના ટોળે ટોળા એકત્રિત થયેલા. ત્યારે આ બાબતે પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયાએ જણાવ્યું કે હજુ પણ અમારું આંદોલન ઉગ્ર બનશે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
એનો વાંક જ નથી.
આજે જે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા જે નગરપાલિકા સામે આંદોલન ચાલી રહ્યું છે કે જે કામદારો વારા પ્રથામાં કામ કરે છે એને પંદર દિવસ રાખવામાં આવે અને પંદર દિવસ છૂટા કરી દેવામાં આવે છે, તો તેની માંગને લઈને આજે આંદોલન ઉગ્ર બન્યું છે કે જે અમારા સમાજના લોકો છે એને ચાર કે પાંચ હજારમાં આ લોકો વેતન આપીને તેનું નગરપાલિકા દ્વારા શોષણ કરવામાં આવે છે. તો ચાર કે પાંચ હજારમાં કોઈનું ઘર ચાલતું હોય તો તમને માનવામાં આવે છે કે ઘર ચાલતું હોય? આવી પરિસ્થિતિના કારણે અમારા તમામ સફાઈ કામદારો રાજુલાની સફાઈ બંધ કરીને દરેક લોકો ધરણા પ્રદર્શનમાં જોડાઈ ગયા છે. તો આજે અમે અલ્ટિમેટમ અગાઉ આપ્યું હતું ચાર દિવસ પહેલા કે જો અમારી માંગ સોમવારે નહીં સ્વીકારાય તો સોમવારે અમે કોઈ પણ એક નેશનલ હાઈવે બ્લોક કરીશું. તો તેના ભાગરૂપે સાવરકુંડલા રોડ બ્લોક કરવામાં આવ્યો છે અને અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો જે આંદોલન આવી રીતે તે ઉગ્ર બનશે.
છે યાર આપણો બ્લોગનો બીજો દી અને યાર તમને ખબર જ હશે કાલ આપણે આગરિયા જગત બાજુ શું શું હતું કે કે આ સફાઈ કરવા વાળા હતા ભાઈ, કે કહેતા હતા અમારે આ માંગ પૂરી કરો, આપણને કંઈ બહુ ખબર નહીં. અને મિત્રો, મેં તમને કીધું યાર, મેં આઈફોન લીધો, એ મારો આઈફોન નહોતો ભાઈ, એ દોસ્તારે આઈફોન લીધો ખાલી થોડો, એનાથી મેં વિડીયો શૂટ કર્યો હતો. તો મિત્રો, આ આપણે એટલો જ બ્લોગ હવે એન્ડ કરી દઈએ. તમે આ બ્લોગમાં અમને સપોર્ટ દેખાડો તો આ તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે મળવી નેક્સ્ટ બ્લોગમાં. Thank for watching, bye.